દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો જે રાજ્યમાં જન્મ થયો હતો તેવા ગુજરાત રાજ્યમાં દારૂબંધી છે. નિયમોને આધીન પરવાનગી વિના દારૂના સેવન અને વેચાણ પર ગુજરાત રાજ્યમાં પ્રતિબંધ હોવા છતાં બુટલેગર અને ખેપિયાઓ રાજ્ય સહિત ભરૂચ જિલ્લામાં કરોડોના દારૂની યેનકેન પ્રકારે હેરાફેરી કરતા હોય છે. ત્યારે પાછલા ત્રણ મહિનામાં અંકલેશ્વરના ચાર પોલીસ મથકો પૈકી ત્રણ પોલીસ મથક એવા Ankleshwar શહેર એ ડિવિઝન, બી ડિવિઝન અને Ankleshwar રૂરલ પોલીસ મથકની હદ વિસ્તારમાંથી પ્રોહિબિશન એક્ટ હેઠળ કબજે કરેલ દારૂની નાની મોટી બોટલો તથા બિયરના ટીન નંગ ત્રેપન હજાર નવસો છ, જેની આશરે કિંમત રૂપિયા એક લાખ એક કરોડ આઠ લાખ તેર હજાર છસો ચાલીસની કિંમતના દારૂના જથ્થા પર Ankleshwar હાંસોટ રોડ પર આવેલ કડકિયા કોલેજ નજીકના ગ્રાઉન્ડ પર નામદાર કોર્ટમાંથી જરૂરી મંજૂરી મેળવી નશાબંધી અને આબકારી વિભાગના અધિકારી ડીવાયએસપી ચિરાગ દેસાઈ તેમજ મામલતદાર Ankleshwar કરણસિંહ રાજપૂતની હાજરીમાં રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ Ankleshwar તાલુકાના એ ડિવિઝન, બી ડિવિઝન અને રૂરલ પોલીસ સ્ટેશનનો દારૂ ગેરકાયદેસર પકડાયેલ તે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરેલ હતી, જેમાં માનનીય નામદાર કોર્ટ દ્વારા મંજૂરી આદેશ આપવામાં આવેલ છે. જેમાં એસડીએમ સાહેબ Ankleshwar અને ડીવાયએસપી સાહેબ અંકલેશ્વરની રાહબરી હેઠળ તેમને પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે નાશ કરવામાં આવેલ છે અને તેની પ્રક્રિયા હાથ ધરી નાશ કરવામાં આવેલ છે. એમાં કુલ બોટલો ત્રેપન હજાર નવસો છ અને એની અંદાજિત કિંમત રૂપિયા એક કરોડ આઠ લાખ તેર હજાર છસો ચાલીસ જેવી થાય છે.
Ankleshwar શહેર એ ડિવિઝન, Ankleshwar બી ડિવિઝન તથા Ankleshwar રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા ત્રણ મહિનામાં દાખલ કરવામાં આવેલ પ્રોહિબિશનના ગુનામાં મુદ્દામાલ જે પ્રોહિબિશનનો કબજે કરવામાં આવેલ તેના નાશ કરવાના કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવ્યા અને એસડીએમ શ્રી Ankleshwar નાઓને રિપોર્ટ કરી સમય સ્થળ નક્કી કરવા માટે રિપોર્ટ કરેલ. આજે એસડીએમ શ્રી દ્વારા મુદ્દામાલ નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરેલ છે, જેની અંદર પ્રોહિબિશન અને એક્સાઇઝ અધિકારીની હાજરીમાં ટોટલ ત્રેપન હજાર નવસો ને છ બોટલ્સ કે જેની કુલ કિંમત થાય છે એક કરોડ આઠ લાખ તેર હજાર છસો ને ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ નાશ કરવાની હાલમાં પ્રક્રિયા ચાલુ છે.
Bureau report Shubham Upadhyay, Bharuch.